વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. કહ્યું, સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે. અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ થશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે. પંચમહાલ, દાહોદ, લીમખેડા, ગોધરા, વડોદરા, આણંદ અને નડિયાદમાં વરસાદનું આગમન થઈ શકે છે. તો ઉત્તર ગુજરાતના દાંતા અને બનાસકાંઠામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદના કારણે નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં સોળ સપ્ટેમ્બર સુધી વરસાદ રહેશે. ભાદરવી પૂનમની આસપાસ ગુજરાતનું હવામાન પલટાશે. નવરાત્રીમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.
બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બની રહ્યા છે. આ ડીપ ડિપ્રેશનના અસરના કારણે, લો પ્રેશરની અસરના કારણે પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. ક્યારેક તો અતિ ભારે વરસાદથી દસથી બાર ઇંચ જેવો વરસાદ પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં વરસી શકે છે. આ ઉપરાંત સિસ્ટમના કારણે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકવાની શક્યતા રહે છે. પંચમહાલના ભાગોમાં પણ ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહે છે. સાબરકાંઠાના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહે છે.